તો આજે આપણે આવ્યા છીએ રાવળ દાદાના મંદિરે. અમારા મસ્કા ગામની દક્ષિણ તરફ આવેલું રાવળ દાદાનું એક દિવ્ય અને અદ્ભુત મંદિર, જ્યાં લાખો ભક્તો શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે. પોતાની માનતા હોય કે જે કંઈ કારણસર હોય, પણ એની માનતા અહીંયા ફળે છે, એવો દાદાનું મંદિર. તો આપણે આજે જાણીએ કે આ બધે જો ઘોડા જે છે રાવળ દાદાના અસંખ્ય ઘોડાઓ છે, એમાંથી બે ઘોડા એવા છે બહુ જૂના છે, એના વિશે આપણે જાણશું. તો આપણે પૂછીએ, તમારું નામ શું?
ગોવિંદજી જાડેજા.
ગોવિંદજી જાડેજાને આપણે કહેશું કે એક આમાંથી બે ઘોડા જૂના છે, એ કયા જૂના ઘોડા છે દાદાના?
આ રાવતપીરનું મેન ઘોડો, આનું નામ આ બોદલ નામ છે, 850 વર્ષનો ઘોડો છે
કે આ સામે આવેલું છે એ આ 850 જોઈ શકો તમે, 850 વર્ષ જૂનું આ દાદાનો ઘોડો. શું નામ છે એનું?
બોદલ.
બોદલ. અને બીજો પણ હજી જે સાઉથ આફ્રિકાથી ઘોડો જે આવેલો હતો એ કયો છે?
આ લાકડાનો છે, આ રહ્યો, નાનો જ છે, આ લાકડાનો છે.
આ જુઓ, આ નાનો હાર પહેરેલો જે છે ને એ લાકડાનો ઠેઠ.
આફ્રિકાથી તરીને આવે છોકરાની માનતાનું, જેને માનતા ભૂલી ગયા હતા.
હમ
પછી રાવળપીર દાદાને સપના માંગ્યા તો દાદાને કીધું કે દાદા, તેની વખતમાં જહાજમાં કોઈ એન્જિન નહોતા, આમ જ જહાજ હતા.
હમ બરોબર
દાદા નહીં પહોંચી શકું કે નવ પહોંચી કાંઈ નહીં, લાકડાનું બનાવી પેટમાં ડગરી દઈ, પાંચિયા પૂરી ભરી અને ત્યાં દરિયામાં મોકલી દે તો ઘોડો મારો પોતે અહીંયા પહોંચી આવશે. ત્યાં આવી મારા દાદાના દાદા હતા, તો ઘોડો દરિયા કિનારા ઉપર હિંસોટા મારતો હતો, તો ઘોડા બધા મંદિરની અંદરમાં હિંસોટા મારતા હતા. તો એમને એવું થયું કે કંઈ કાંઈ થશે.
બરોબર.
પછી મારા દાદાના દાદા હતા અને રાવળપીર દાદા પોતે આવીને કીધું કે મારો ઘોડો ત્યાં ઊભો છે. એને 250 વર્ષ થયા.
અચ્છા, આ વર્ષ જે આ જે ઘોડો જે છે એ 250 વર્ષ જૂનો છે ને?
હા, આમાં હજી ડગર્યું છે પેટમાં, ખાટા લીધા છે, ડગરી મારેલ છે.
અચ્છા, બરોબર, એ લાકડાનો છે.
હા, લાકડાનું છે.
તે શેઠ આપણે સાઉથ આફ્રિકાથી આવેલો તે માનતાનો ઘોડો છે.
હા, સાઉથ આફ્રિકાથી આવે.
અને આ જે મેન ઘોડો છે આ છે એ રાવળ દાદાનો.
હા, રાવળપીર દાદા જ્યારે જીવતી સમાધિ લીધી ને ત્યારે આ પથ્થરનો થઈ ગયો છે.
બરોબર, ત્યારે પથ્થરનો ઘોડો થઈ ગયો.
હા, એમની કને બોદલ ઘોડો હતો, એ પથ્થરનો જીવતી સમાધિ.
રાવળ દાદાનો ઇતિહાસ એવું છે કે તેમણે અહીંયા ઘોડા ચાલતા ચાલતા એમણે જે સમાધિ લીધેલી અને એ જે ઘોડો છે એ પછી પથ્થરનો થઈ ગયેલો ઘોડો છે, આ ઘોડો છે રાવળ દાદાનો. અને પાછળ જે મંદિર છે રાવળ દાદાની સમાધિ છે, હું ત્યાં તમને બતાડું, ત્યાં મંદિરનું પણ નવીનીકરણ કરવામાં આવ્યું છે, એકદમ મસ્ત મજાનું. બીજી વસ્તુ એ છે, ખાસિયત એ છે કે લાખો ભક્તો જ્યારે અહીંયા આવતા હોય છે પોતાની માનતા લઈને, ખાસ કરીને અમે મસ્કાવાસીઓ, બાગ ગુંદિયાળીના લોકો જે હોય છે એ શું છે કે જ્યારે વરસાદ બહુ તાણ કરી જતો હોય છે ત્યારે રાવળ દાદા પાસે જેમ આશાપુરા માતાના મઢ જ્યાં મંદિરે કેમ પતરી લેવામાં આવે છે, ત્યાં રાવળ દાદા પાસે પણ અહીંયા પતરી લેવામાં આવે છે, ત્યારે રાવળ દાદા હસતા હસતા સ્વીકારી લે છે અને બીજેથી ત્રીજે દિવસે ચોક્કસ વરસાદ થાય છે. એવા અમારા રાવળ દાદાનું મંદિર છે અહીંયા આવેલું છે. અને બીજું અમારું મસ્કા ગામ માંડવી આ જે વિસ્તાર જે છે ને એમાં વસ્તુમાં એવું છે કે કોઈ બી કુદરતી હોનારત આવે ને, ભૂકંપ હોય, વાવાઝોડું હોય, કેટલી બધી વસ્તુથી અમારે રક્ષણ કરતા હોય છે. હમણાં પણ બાપુ જેમ કહે છે એવી રીતે કે વરસાદની જે શક્યતા હતી, જો વરસાદ પડત તો અહીંયા બધું નુકસાન થઈ જાત.
હા, નુકસાન થાય.
પણ કેટલા માણસો અહીંયા રાવળપીર દાદાના મંદિરે આવીને પેઢી ચડાવીને અરદાસ કરતા ને અરદાસ દાદા સ્વીકારેલી હો. એટલે મગફળીનું પાક બહુ જોરદાર થયેલું અને દાદા એકદમ હાજરા હજુર છે. કેટલા ભક્તો દૂર દૂરથી આવે છે અને માનતા કરે છે અને માનતા ફળે છે, એવા તો કેટલા દાખલા છે. અમે વર્ષોથી અમારા વડીલો અહીંયા કને આ દાદાની પેઢી કરે છે, મસ્કા, બાગ અને ગુંદિયાળી, બધે લોકો અહીંયા સમૂહ પેઢી પણ કરે છે. અને આમ તો દર વર્ષે અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ છે અને અન્નક્ષેત્ર પણ ચાલુ છે અને બાજુમાં દરિયા કિનારો છે.
હા, ચાલો, બપોરે ચાલુ છે.
એટલે જે પણ મારા વિડીયો જોતા હોય રાવળ દાદાના મંદિરે અચૂક આવજો, કારણ કે આ શ્રદ્ધાના વિષય છે અને અહીંયા કને આવું એક લહાવો છે અને દરિયા કિનારો પણ બાજુમાં છે અને એ દરિયા કિનારે સામે એકદમ ભગવાન શ્રી કૃષ્ણ નગરી બેટ દ્વારકા આવેલી છે. અને આ બાપુ જે છે ગોવિંદભાઈ, તે આ મંદિરની સેવામાં પૂજામાં હંમેશા તત્પર જોડાયેલા રહે છે. બાપુ, આમાં બપોરના કેટલા વાગે સેવા થાય છે?
12 વાગે.
બપોરના 12 વાગે. અને સાંજનો જે સમય હોય છે ને એ આપણે સૂરજ માથે હોય છે, એ સાંજનો સૂરજ
સૂરજ માથે હોય છે. ઉનાળામાં મોડી થાય, શિયાળામાં ત્યારે વહેલી થાય.
બરોબર છે. અત્યારે આજનો સમય કેટલો છે?
આજનું 7, 7:15.
7, 7:15 ને શિયાળો પછી શું છે કે સૂરજ જેમ આગળ પાછળ ડૂબવાનો સમય થાય એનો સૂર્ય અસ્તનો એ પ્રમાણે આરતીનો સમય થતો હોય છે. અને બીજી એક વસ્તુ કહું, જ્યારે પણ દાદાની સેવા થતી હોય છે ને ત્યારે કેટલા માણસો અહીંયા ભક્તો બેઠા હોય છે. અને એમ બીજી વસ્તુ, જેટલા છત્ર દેખાય છે ને તમને, જો અત્યારે એકદમ શાંત છે ને, એ બધા જે છત્ર છે ને એ ત્યારે આરતી સમયે હાલતા હોય છે. શું કામ હાલતા હોય છે ભાઈ? કાંઈ પોતે પવન તો એવું છે નહીં, વાવાઝોડું તો છે નહીં, શું કામ હાલતા હોય? એ પણ એક ચમત્કાર છે બાપાનો. અને બહુ જ એકદમ જોરદાર અને એક અદ્ભુત મંદિર આવેલું છે ને જરૂર પધારજો મંદિર દર્શન કરવા.